સિયા રામ કહિયો, સિયા રામ કહિયો,
કહિયો કહિયો સિયા રામ કહિયો કહિયો સિયા રામ કહિયો
સિયા રામ કહિયો,
સિયા રામ કહિયો
સિયા રામ કહિયો, સિયા રામ કહિયો,
સિયા રામ કહિયો સિયા રામ કહિયો
સિયા રામ કહિયો, સિયા રામ કહિયો,
સિયા
સિયા રામ કહિયો,
સિયા રામ કહિયો સિયા સિયા રામ કહિયો
સિયા રામ સિયા રામ કહિયો,
સિયા રામ કહિયો સિયા રામ સિયા રામ કહિયો સિયા રામ કહિયો
સિયા રામ કહિયો, સિયા રામ કહિયો,
સિયા રામ કહિયો સિયા રામ કહિયો
સિયા રામ કહિયો, સિયા રામ
સિયા રામ કહિયો સિયા રામ કહિયો
સિયા રામ કહિયો, સિયા રામ.
સિયા રામ કહિયો સિયા રામ કહિયો.
બાપ, અહીંયા આજે કથામાં આપણા ખૂબ ભાગ્ય છે. મેં બાર બાર કહ્યું, આજ ફરીવાર તમારી પાસે દોહરાવું કે આપણને કોઈ પૂછે, કોઈ કે તમે આટલો બધો તાપ સહન કરી વ્રજધામમાં તમે જાઓ છો, તમને શું ફળ મળે? ત્યારે એને કહેજો, સંત દર્શન એ અમારી કથાનું ફળ છે. સાધુ દર્શન એ અમારી કથાનું ફળ છે. એવા સામંત રાજા દાદા અખાડો અને ત્યાંથી અમારે કાનજી દાદા, દિનેશ દાદા, વિનય દાદા, પછી અમારે ભુજથી ભરત દાદા, અમારા નયન દાદા અને વ્યારા, નથુરકુઈ, વિસિયા, રત્નાલ. આજે એવું લાગે કે આખો કચડો અહીંયા આવી ગયો.
જય જીના, જય જીના.
જય
જય ગોકુળ સત્સંગ મંડળ વલભીપુર, જેનો પણ મારા ઉપર ખૂબ ભાર રહ્યો છે. અમારે તોતણિયાળાથી ભાઈ આવ્યા છે ને તમ બધાય વિશેષ આનંદ એટલા માટે છે કે બાપ જેના આંગણામાં બેહી અને કથા કરવાનો એક મને જે અવસર મળ્યો, એની જે ચેતના, એની જે ઉર્જા મળી, અને ક્યાં કચ્છ, ક્યાં આપણું આ ભાવેણું, પણ એક પ્રેમ એ બહુ સેવા કરી ગયા. તમે જુઓ, માનસ એમ કહે છે, સબ તે સેવક ધર્મ કઠોરા. સેવા તો બધાય કરે જ છે, પણ દાદા અહીંયા માતાઓ બહુ સેવા કરે છે, બહુ સેવા કરે છે. એમાં કાલનો જે રામ વિવાહનો ઉત્સવ માવડીઓએ ઉઠાવી, ઉત્સાહ વધે એટલે જીવનમાં આનંદ વધે, અને આનંદ એ તો પરમાત્માનું રૂપ છે. એમ ઘટે તો જિંદગી ઘટે, બાકી હું ઘટવાનું? આનંદ કરો વાલા. એ હવે અલખ નારે ધામની
રે ધૂણી રે ધખાવી પેલી આવે તારા નામની ધૂણી રે ધખાવી પેલી
ધકા રે હંસા આંગણે ઉડીને આવ્યો,
આવ્યો
તન મન તીતર છોડાયો, માર્ગ માર્ગ ડાણો
તન મન ભીતર છોડાયો માર્ગ માર્ગ અઠવાળો
ગમના પડે રે જીવને, ગમના પડે જીવને, આખું તારા
નામની રે ધૂણી રે ધખાવી
ધૂણી રે ધકાવી
પેલી આવે તારા નામની
રે
ધૂણી રે ધખાવી પેલી.
કોને રે ભાવટ ભાંગી,
વાટું જોતા ભવની આ બાવટ ભાંગી.
તરસ લાગી જીવને, તરસ.
રે ધખાવી પેલી અમે તારા નામની રે, ધૂણી રે ધખાવી પેલી અમે તારા નામની, ધૂણી રે ધખાવી પેલી અમે તારા નામ, અમે તારા નામ, અમે તારા નામ.
બાપ, આ ભાવ, આ આનંદ, આ કથાની સાથે નાતો. અને મેં દાનાભાઈ વિષયાની કથામાં પણ કહ્યું, આજે પણ કહું, અમારો અને કાનજી દાદાનો ભેટો કરાવનાર ઘનશ્યામ બાપુ છે. હરિદ્વારની ભૂમિ ઉપર ભેગા થયા અને કાનજી દાદાએ મને એવું કહ્યું કે બાપુ, આવો આનંદ અમારે જ્યારે સમાધિવાળાની દયા હોય ત્યારે વિષયા કરવો છે. સારા વિચારો હોય ને, ઈશ્વર જરૂર આપણા પૂરા કરે. અને રાપર રવેશી ધામ તો બાપુએ કથાનું નામ આપ્યું માનસ મનોરથ. સારા મનોરથ કરીએ, સારા મનોરથ, સારા વિચારો કરીએ, ઈશ્વર આપણા જરૂરી આપણી ઈચ્છાઓ પૂરી કરે. અને એ કે અમે જે કથાનો આનંદ કર્યો છે, અમારે જણા અમારે એક સાધુઓમાં અમારી નજદીકમાં કોઈ હોય ને તો અમારી નજદીકમાં બે અમારી નજદીક બહુ હોય. હનુમાનજી તો હોય જ, અમારો ઈષ્ટ તો હોય જ, અમારી કુળદેવી તો હોય જ, પણ અમારી નજીક બે હોય, એક સમાધિ અને એક ધૂણો. આ બે અમારી નજીક હોય, બે અમારી નજીક હોય.
અમારી નજીકમાં એક સમાધિ વાળો હોય અને એક ધૂણા વાળો. અમારો ધૂણો નજીક હોય. આ બધાય પધાર્યા છો કથામાં. આજ મને એવું લાગે તમે બધા આવ્યા છો ને આજે જ લાઈટ ગઈ, પણ કોઈ વાંધો નહીં. જે સમય હરી ઈચ્છા ભાવી બલવાના, હરિની ઈચ્છા. આપણે કહે ને ઠાકર કરે ઈ ઠીક બાપા, બરાબર ને? મહારાજ દશરથજી એ વિદાય માગી. જનક મહારાજે વિદાય આપી, ચાર ડોલીઓ તૈયાર કરી અને ચારે દીકરીઓની વિદાય આપી. ઉતારા કરતી કરતી જાન અયોધ્યા પહોંચી. ત્રણેય માતાઓએ જ્યારે નવ દંપતીને વધાવ્યા છે. રાત્રિનો સમય, મહારાજ દશરથજી પોતાના પરિવારને લઈને બેઠા છે અને પછી મહારાજ દશરથજી માં કૌશલ્યા, કૈકેયી અને માં સુમિત્રા આ ત્રણેયને કહે છે કે દેવી તમે ના આવ્યા હતા એટલે તમને મારે શું કહેવું, પણ જનક મહારાજે જે અમારું ધ્યાન રાખ્યું છે એના માટે શું કહેવાનું હોય. આ શીખવા જેવું છે. આપણે કોઈ જગ્યાએ બહાર ગામ જઈએ, આપણને ભલે થોડી આમ સગવડતા મળે ના મળે, થોડી અગવડતા ઊભી થાય, પણ આખીર તો ત્યાંથી વિદાય લો અને બીજા પૂછે કે તમે ગયા કેમ આનંદ, એટલે એને એમ કહેવું કે અમને બહુ આનંદ આવ્યો. આ શીખજો, આ શીખવા જેવું છે. અને આપણે તો નહીતર પાણીમાંથી પૂરા કાઢ્યા છે. આપણે તો એ આમ છે ને આમ છે ને આમ છે ને પેલું કઈ એટલા બધા આમ જોઈએ એટલે આપણને એવું ન માની લેવાય કે આ બધા કથા સાંભળવા જ આવ્યા હોય તો બહુ સારું છે, કોઈ વાંધો નહીં, પણ છતાં મનથી તો માની જ ન લેવાય કે બધા કથા જ સાંભળે છે. ઘણા ઘણા જોતા હોય શું છે બધું, કેમ હાલે છે કેમ નહીં. ખરેખર કથામાં બેઠા હો ને, તમે કથામાં જ બેઠા છો, આવ્યા છો, કથા સાંભળી છે, તો મારા બાપ બે હાથ જોડીને તમને પ્રાર્થના છે, કોઈના છિદ્રો નહીં જોશો, નહીતર તમારી કથા સાંભળી વ્યર્થ જતી રહેશે. કોઈના છિદ્રો નહીં જોતા, કોઈના છિદ્રો નહીં ખોલતા, કથા વ્યર્થ જતી રહેશે.
અહીંયા કથા પૂરી થઈ નહીં, બહાર હજી તો ગેટ બહાર તો પહોંચે તો પહોંચે, ફલાણું આમ છે ને ઓલું આમ છે ને પેલું આમ છે ને પેલું આમ છે ને ઓલું આમ છે ને પેલું, એ જવા દો. આપણે હંમેશા બીજાના ભાણાની જ ઉડાડીએ. બીજા આપણે તો આપણા ભાણામાંથી ક્યારેય ઉડાડ્યું જ નહીં. આપણે બીજાને સીંધવામાં રહ્યા, તારા પગ બગડ્યા, આપણે ગોઠણ સુધી બગડ્યા, ગોઠણ સુધી બગડ્યા છે આપણા. પેલા આપણા સાફ કરો, પછી બીજાને સીંધો. જિંદગી ખબર નથી આપણે કેટલી છે, ખબર નથી. ફેરો બગાડવા નથી આવ્યા, ફેરો સુધારવા આવ્યા છીએ. ફેરો બગાડવા નથી આવ્યા, ફેરો સુધારવા આવ્યા છે. વખાણ કરે છે મહારાજ દશરથજી. જુઓ તમે આનંદ મારો, હસતા રહો. બરાબર. ભીખાભાઈ મારો ડ્રાઈવર ભીખાભાઈ હતા ને, ભીખાભાઈ મારો ડ્રાઈવર. અમે કોઈના ઘરે જાય ને એટલે આપણે પૂછે ને ભાઈ કેમ છે? બરોબર બરોબર બરોબર. ભીખાભાઈ પેલા માડી કે બરોબર છે બાપુ, બરોબર. પછી ભીખાભાઈને મેં કીધું આ બરોબર એટલે હું? કે આનંદમાં આનંદમાં, રાજી રહ્યો, રાજી રહ્યો મારા બાપ, રાજી રહ્યો. આજ પરમાત્માનું રૂપ છે, આજ પરમાત્માનું રૂપ છે. કોઈની નિંદા ન કરીએ, કોઈની ઈર્ષ્યા ન કરીએ. એક વાત યાદ રાખજો, આંખથી જોયેલું અને કાનથી સાંભળેલું ક્યારેય કોઈને કહેવું નહીં, કારણ કે એમાં કદાચ આપણી ભૂલ હોઈ શકે, આપણી ભૂલ હોઈ શકે. હજી કાલે જ અમે બાપુને બધા મારા ઉતારે બેઠા એટલે બાપુએ જ આ વાત કરી અમને, વિનેશ બાપુએ, કે બાપુ આ મને લાગ્યું હા સાચું છે. આંખથી જોયેલું એમાં કદાચ આપણી ભૂલ હોઈ શકે અને કાનથી સાંભળેલું કદાચ આપણી ભૂલ હોઈ શકે. દોષ ન લાગે, વાણી દોષ ન લાગે, દ્રષ્ટિ દોષ ન લાગે, વિચારવાનું દોષ ન લાગે, આનું ધ્યાન રાખજો, ધ્યાન રાખજો. બાપ મહારાજ દશરથજી સવાર થયું, વિશ્વામિત્ર રાત્રિનો સમય, માં કૌશલ્યાએ રામને લઈ અને શયન કક્ષમાં જાય. ભગવાન રામ સૂતા છે. માં કૌશલ્યા પ્રભુ રામને એમ કહે કે બેટા, તાડિકા, મારી સુબાહુ, અહલ્યાનો ઉદ્ધાર, મહાદેવનું પિનાક ધનુષ. અરે બેટા, પરશુરામજી જેવી વ્યક્તિ તને તાડકાનો વધ તે કઈ રીતે કર્યો? એક ફણા વગરનું તે બાણ માર્યું અને મારીચને 400 ગાવ દૂર ફેંકી દીધો, કેમ થઈ શક્યા? તું તો બાળક છે, તું ન કરી શકે, તારું કામ નથી. તાડકાને મારવી એ તારું કામ નથી. મારીચને 400 ગાવ દૂર ફેંકવો એ તારી ઉંમર નથી. તારી રજ પડે શિલા ઉપર અને એમાંથી અહલ્યા બેઠી થાય, આ તું ન કરી શકે. મહાદેવનું પિનાક ધનુષ, સહસ્ત્રાર્જુન, રાવણ જેવા કાંઈ ન કરી શકે. તારી ઉંમર તો જો, આ તું ન કરી શકે. પરશુરામજી જેવી વ્યક્તિ તને વંદન કરીને જતી રહે, શક્ય નથી. પણ આ બધું શક્ય થયું છે એનું કારણ એ છે, કોઈના આશીર્વાદ કામ કરી ગયા. મેં આગળ કહ્યું હતું ને કે આપણે ધાર્યું હોય એના કરતા જ્યારે આપણું કાર્ય સફળ થાય ને ત્યારે માનજો કે આપણા માટે કોઈ માળા ફેરવી રહ્યું છે, આપણા માટે કોઈ કામ કરી, કંઈક અસ્તિત્વ કામ કરે છે. બાપ, તમે ધાર્યું ન હોય અને એટલી તમને સફળતા મળે ને ત્યારે માનજો કે અસ્તિત્વ આપણે મદદ કરે છે. અને સારા વિચારો હશે ને ત્યારે અસ્તિત્વ મદદ કરશે તમને. અસ્તિત્વ આપણને મદદ કરે, ઈશ્વર આપણને મદદ કરે. સકલ અમાનુષ કર્મ તુમારે, એ રાઘવ તું ન કરી શકે
કર્મ તુમારે,
તો કેવલ કૌશિક કૃપા સુધારે.
કેવલ કૌશિક કૃપા સિધારે.
આજ મારી વ્યાસપીઠ સાથે જેમને ખૂબ નાતો છે અને મારા સ્નેહી પણ છે, એક મિત્ર પણ છે, એવા વલભીપુરથી કેસાઈ ઝાલા સાહેબ પધાર્યા છે. એને બધા એક ભાવથી અને તાળીઓથી વધાવો. એના જે વિચારો છે, વ્યાસપીઠની સાથેનો એનો જે નાતો છે બાપ, અને તાળીઓથી વધાવવાનું એટલા માટે કહું છું, આપણે આપણે બેસતું વર્ષ આપણા ઘરે આપણે આપણા પરિવારની સાથે ઉજવીએ, વાર તહેવાર આપણા પરિવારની સાથે ઉજવીએ. અને આ કાનૂનના રક્ષક છે અને મારે તમારા રક્ષક છે. ભાવથી એકવાર બધા તાળીઓથી વધાવો. સકલ અમાનુષ કર્મ તુમારે,
સકલ માનુષ કર્મ તુમારે,
કેવલ કૌશિક કૃપા સુધારે.
કેવલ કૌશિક કૃપા સિધારે.
હે રાઘવ, તું ન કરી શકે પણ છતાં આ બધું શક્ય થયું છે. એનું એક જ કારણ છે, વિશ્વામિત્ર બાપજીના આશીર્વાદનો પ્રતાપ છે અને આ પૂર્વજોના પુણ્યનો પ્રતાપ છે. આજ સુફલ જગ જન્મ હમારા,
આજ સફલ જગ જન્મો હમારા,
દેખી તાત વિભુ બદન તુમારા.
દેખી તાત વિભુ બદન તુમારા.
પણ હવે જે બોલ્યા છે માં કૌશલ્યા, હે રાઘવ, એક વાત કહું. શું માં? રાઘવ, તું અયોધ્યાથી ગયો અને પરત તું પાછો આવ્યો, ત્યાં સુધીમાં તારા દર્શન વિનાના જેટલા દિવસો મેં વિતાવ્યા છે એટલું તું વિધાતાને કહેજે મારી આયુષ્યમાં ન ગણે. જેહી દિન ગયે તુમ હી બિનુ દેખે,
જેહી દિન ગયે તુમ્હી બિનુ દેખે,
તેહી બિરંચી જનુ પારહી લેખે.
તે બિરંચી જની પારહી રેખે.
હે રાઘવ, વિધાતાને કહેજે તારા દર્શન વિનાના જેટલા દિવસો વિતાવ્યા એ અમારી આયુષ્યમાં ન ગણે. આવું આપણે ભગવાન પાસે ક્યારેય માગ્યું કે હે હરિ, તારા નામ લીધા વિનાના જેટલા દિવસો અમારા છે એ અમારે આયુષ્યમાં ન જોઈએ?
સારી માંગણી કરો, અમારી આંખ ખુલે તારા દર્શન થાય, આંખ બંધ થાય અને તારું રટણ કરતા કરતા અમે આંખો બંધ થાય અમારી. રાત્રિ વ્યતીત થઈ, સવાર પડ્યું. વિશ્વામિત્ર બાપજીને વિદાય આપી છે. હે બાપ, હે દયાળુ, સકલ નાથ સકલ સંપદા તુમારી. મહારાજ દશરથજી કહે વિશ્વામિત્ર બાપજીને કે હે ભગવંત, મારું રાજ્ય, મારી સંપત્તિ, મારી પ્રજા, મારું જીવન તમારે આધીન છે. મારા બાપ, શરીર રહે ના રહે, પણ કોઈ વાર જ્યારે જ્યારે અવકાશ મળે, જ્યારે જ્યારે સમય મળે, ત્યારે અયોધ્યા આવી અને મારા બાળકોને તમે દર્શન દેતા રહેજો. નાથ સકલ સંપદા તુમારી,
નાથ સકલ સંપદા તુમારી,
મેં સેવક સમેત સુત નારી,
મેં સેવક સમેત સુત નારી,
કરબ સદા લરે કન પર તું,
કરબ સદા લરી કન્હ પર છો,
દર્શન દે તરબ મુનિ,
દર્શન દે મુનિ મોહ,
કવિ કુલ જીવનું પાવન જાની,
જીવનું પાવન જાની,
રામ સિયા જસુ મંગલ ગાની.
રામ સિયા જસુ મંગલ ગાની,
અને બાલકાંડના અંતમાં તુલસી કહે છે, નિજ ગિરન પાવની
રામ જસ તુલસી કયો
રઘુબીર ચરિત પાર પારિધિ પાર કવિ
કો મેલયો
ઉચાર મંગલ સુનિયે
સાદર ગાવઈ.
વૈદેહી
રામ સર્વદા સુખ પાવઈ.
સિય રઘુબીર વિબાહુ જે સપ્રેમ ગાવહી સુનહી. દીન્હ કહું ચજાહુ મંગલાયતન રામ.
જસુ.
ઇતિ શ્રી રામચરિત માનસે સકલ કલી વિધ્વંસને પ્રથમ સોપાન બાલકાંડ સમાપ્ત. સીતારામ ચરણાર્પણમસ્તુ.